60 એકર.
એક પણ દાણો ડીએપી નાખ્યો નથી, ખાલી પટ આપ્યો હતો.
હા,
અમારી આ પટનું મશીન છે, તમે જુઓ ને, બીજા બધા કરતા ચણા જીરું સારું છે.
એનો ડીએપી નો પટ આપ્યો ગેલાભાઈ, સાંભળજો.
તમારે જોવું જોઈ લેજો.
એનું કારણ મેં તમને,
એક દાણો ડીએપી નહીં, એક દાણો ડીએપી નાખ્યો કે નથી નાખ્યું યુરિયા, બિલકુલ નહીં, બિલકુલ નહીં.
હા, એની પાછળના મેન કારણ હું એ તમને કીધું એમ કે છોડને શરૂઆતમાં જોઈ ફોસ્ફરસ મૂળ બનાવવા માટે તો આ ડાયરેક્ટ પટ આપ્યો જ મળી રહેવાનું છે, એટલે એનું જીરું ચણા હારા છે. બીજા નંબરનું એ કે લાંબા સમય સુધી કામ આપે, લાંબા સમય સુધી કામ આપે એટલે, બરોબર ને? એટલે તમારો પ્રશ્ન સોલ્વ થઈ ગયો. જ્યારે બિયારણને પટ આપો ત્યારે ઓલા ખાતરો ઓછા કરવાના, હાવ બંધ નથી કરવાના.
એમાં સમજણ જ ના અમને પડે.
અડધા કરી નાખવાના, અડધા કરી નાખવાના ભાઈ.
પણ એ ક્યાં પડે?
હે,
છાંટવાનું કઈ રીતે?
પંપમાં છાંટવાનું,
ડીએપી સાંઠે નથી કરવાનું?
હા,
છાંટ છાંટ નહીં કરવાનું. હું તમને એટલે જ કહું, તમે જો તમે એક આખો ડોઝ સમજી લ્યો.
15-20 દીએ ઈ દીએ છાંટવાનું.
પેલા આની વાપરવાની આખી પદ્ધતિ સમજી લ્યો. ત્યારે જ્યારે તમે વાવણી કરી ત્યારે બિયારણને પટ આપ્યો.
મારી વાત સાંભળો તમે. 1 કિલો
હા
ક્યાં હતા, ક્યાં છે?
બિયારણ હોય ને એ કેટલા એકરમાં થાય તમને ખબર છે?
હા
5 એકર.
હા,
5 એકર થયું તો આ દવા કેટલા એમએલ વપરાણી?
મારે ભાઈ આયા છે ના પાડવા.
ખાલી 5 એમએલ છે. હું 50
અરે હું તમને વાત સાંભળો, તમારા એ પ્રશ્નનો જવાબ આપું, એક મિનિટ સાંભળો.
ઈ પટનું કે છે.
જો શરૂઆતમાં ડીએપી નાખો તો એનું કામ મેં શું કીધું, ડીએપી ફોસ્ફરસ મૂળ બનાવવું હે, બરોબર હે?
હું એમની ગાડીમાં છું, હું એમની ગાડીમાં છું,
આમાંય હું આવે ફોસ્ફરસ મૂળ બનાવી દીધું.
એ ગાડી એમની આવી, હું
મેં તમને કીધું એમાં લાંબા ગાળા સુધી પાછો 30 દિવસે તમારે આનો છંટકાવ કરવાનો હોય. તમે સાંભળ્યું? તમે છંટકાવ કરશો બરોબર હે 30 દિવસે, એટલે બાકીનું જે ફોસ્ફરસ છે જે છોડને જોતું હોય
આવી જાય
એ મળી રહી છે.
30 દિવસ સુધીનું તમારું છોડને પટ આપ્યો એમાંથી મળી રહેવાનું જે ખોરાક જોતો હતો એ. બાકીનું તમે 30 દિવસ પછી છંટકાવ કરવાના હોય એમાંથી મળી રહેવાનું,
પીટી કપા વાવી છે, 45 દી દવા છાંટવી છે, એવું હોય.
બરોબર ને? એટલે આખો ડોઝ તમે વાપરવાની પદ્ધતિ સાંભળો,
ચોકડી આવો, ચોકડી આવો, ચોકડી આવો, ચોકડી આવો, ચોકડી આવો.
જમીનમાં નહીં નાખવાનું,
છાંટવાનું
છાંટવાનું એટલે છોડની ઉપર ડાયરેક્ટ
હા 30 થી 35 દિવસે છાંટવાનું.
મેં બોલ્યો છૂટા જ તે.
પંપમાં 70 ml લેકે, ભૂલતા નહીં, માપ નો ભૂલતા, 70,
70 એનું હો થાય વાંધો નહીં.
બરોબર ને?
તોય નુકસાન ન કરે.
નુકસાન નહીં કરે, પણ આપણે એક પ્રમાણ હોય યોગ્ય રાખવાનું, નકર તમારે ખર્ચો વધી જાય, બરોબર ને? હવે આશીષભાઈને હું વાત કરું, આ બે ખાતરની આપણે તમને કામા કઈ બે એમાં પ્રશ્નો હોય તો પૂછો.
હા યાર, કામમાં
વાપરવાનું ઉકામાન લઈ આવ્યા એ બધું સમજાઈ ગયું ને? વાપરવાનું કઈ રીતે તમને કીધું એમ કે દવા ભેગું ભેગું કરો તો ઓલી પ્રક્રિયા કરી લેવાનું, બે થોડું થોડું મિક્સ કરવાનું, માપ તમને કીધું એમ, એનો યુરિયા છાંટવાનું છે, આનો તમારે છંટકાવ કરવાનો, આનો તમારે પોટ આપવાનો, 30 દિવસે છંટકાવ કરવાનો આની જેમ, બરોબર ને? માપ 70 ml અને ઓલું કિલો એક 5 ml, બરોબર ને?
ઘડીક બ્યાવ આવે બધા.
ભાઈ એક મિનિટ બેસો. હવે એક આજે આપણી સાગરિકા પ્રોડક્ટ છે ને, આનું તમને આશીષભાઈ એક ટૂંકમાં માહિતી.